અંજુ કે કે કુછ બાતે અધૂરી.
હું કે
તારે મારવાનું હોય કે મારે મારવાનું હોય?
જેને પહેરવાનું એ મારે, મારે પહેરવાનું નથી, મારે પહેરવાનું ના તાણે માર દે. માતાજી ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં. તો ગાઈસ, બહુ બહુ ઝાઝા ટાઈમ પછી આપણા વ્લોગ આવી રહ્યા છે. તો ગાઈસ, એમાં એવું થયું કે છે ને ઘરે છીએ ને તો ગમે તે ને ગમે તે કામ હમણાં આવી ગયું છે. તમે ગુડ મોર્નિંગ.
Good morning.
તો ગાઈસ, જો આના લગ્ન આવે છે અને એની બધી તૈયારી થઈ રહી છે.
Good morning. આપણે કલર મારવાનું ચાલુ છે, હવે બહાર આવી ગયા છે. ઓકે, કયો કલર કહેવાય?
હે ખબર નહીં તો કયો. તો ગાઈસ, આ કલર મેં ત્યાંથી અહીંયા સુધી માર્યો ને હવે આ હે ને ઉપર ઉપર પાછી બીજી ફરા મારવાનો છે ગયો છે અને આ ભાગ બાકી છે, એટલે એ ભાગ છે ને સાંજ સુધીમાં પતી જશે. દરવાજામાં પણ હજી કલર બાકી છે. જુઓ, અહીંયાનું કામ તો બધું પતી ગયું છે, કેમ કે અહીંયા પર અમે છે ને આખો વ્હાઈટ ચૂનો મારી દીધો છે, કેમ કે આ છે ને ભાઈ ભેંસો માટેનું કોડિયું છે. કોડિયું એટલે કોડિયામાં તો આ કલર ચાલી જાય. અહીંયા પણ કલર થઈ ગયો છે. અમે ઉપર રાખ્યો છે વાદળી અને નીચે રાખ્યો છે ગુલાબી. આ ભાગ આખો થઈ ગયો છે અને આ ભાગ થોડુંક અમારે બાકી છે. અહીંયા સુધી આ પાણીયારીને બધું બાકી છે. જતે જા, જતે જા. તો ગાઈસ, આ મારા બ્લોગમાં ડિસ્ટર્બ કરે છે. Good morning mamma.
Good morning.
તો ગાઈસ, મમ્મા કરી રહી છે.
આ બધું સરખું કરું છું. આ સાડલીઓ હાડલીઓ વાળું હું ને આ વાહણ ગહી મેલ દેવાનું પર ને
તો ગાઈસ, મમ્મી છે ને સાફ સફાઈ કરે છે. અને જો ભાઈ, અમારે છે ને આ આ દિવાલથી અહીંયાથી તો આ આખો કલર મરાઈ ગયો છે અને આ બાકી છે. જુઓ, તમને આ જૂનું દેખાતું હશે, એટલે અહીંયા પર મારવાનો છે, હજુ ઉપર પણ મારવાનો છે. હા હે ને મમ્મી?
પેલો વાહણ બધો ઉતારી દીધો હમણાં જ મેં એકલી એકલી.
ચિયું આ પેલું આ ને લબડી રહ્યું છે.
આ પેલું એ કાપડ ને લટકી ગયું ને એટલે એનો આમ હરખો કરી દેવાનો છે. હેલો ગાઈઝ, ગોપુભાઈ હવે સાડલી પર ઉપર ચડી રહ્યા છે. એનું કારણ એ છે, હા, એ હરખું કરવું પડે બધું. અડધું પડધું ગોપુન કરવું પડે, અડધું પડધું મારે કરવું પડે.
તો ગાઈસ, આવું કામ કરવું પડે છે.
હજુ થોડું હરખું કરી દે. નહીં મેરે નહીં ભૈયા.
થઈ ગયું.
ને એક ગમે ત્યાં કપડાને ખરાબ દીધું જો હાથે માટે કિન્યા છે.
તો ગાઈસ, મારા કપડાની ખરાબી તો જો રૂમથી ભાઈ તૈયારીઓ ચાલુ છે, ગમે તેને ગમે તે કામ ચાલુ જ છે એમ, એટલે પછી કઈ રીતે બ્લોગ બનાવીએ ને મમ્મી?
હાસી વાત છે, થાકી જવાય એટલે
જો ભાઈ, ગરમી, હાઈ ગરમી.
એક બાજુ બી સમજાવવાનું, એક બાજુ ઘરનું કામ કરવાનું, એક બાજુ તો રમજાવાનું.
તો ગાઈસ છે ને કામ તો ચાલુ છે, પણ હે ને લગ્નો પણ આવી ગયા છે, એટલે લગ્નમાં પણ વ્યવહાર હાચવવા જવું પડે ને મમ્મી,
જવું પડે, જવું પડે,
વ્યવહાર હાચવવા નહીં.
વ્યવહાર હાસમાં જવું પડે પછી.
બાકી ગાઈસ બાકી ગાઈસ આ તિજોરી છે ને અમારી તઈ હતી, પેલા ખૂણામાં હતી, તમે જોયું હશે. તો અમે ત્યાંથી એને અહીં શિફ્ટ કરી દીધી છે, પણ હજુ આ માપમાં લેવલમાં બરાબર નહીં આવી, એટલે હજુ તો જો ને બધું સામાન મારા બેગને એક બધા કેવી રીતે પડી રહ્યા છે. જેનું લગ્ન છે ને જાતે કલર મારી રહ્યા છે,
એમાં હું એમાં હું કે મારે મારું જ પડે.
મારું જ પડે ને, કારણ લગ્ન તમે જેટલું તમે સારું કરે એટલું તમારે સારું દેખાય.
મારું નહીં, તારું સારું દેખાય.
એટલે હપારી મારશે એમ, ઊભી પટ્ટીઓ માર, ઊભી પટ્ટીઓ તો આડી મારે હે, ઊભી પટ્ટીઓ માર હોય એમ. તો આ બધું જાડું જાડું થઈ રહ્યું છે, એનું આમ કઈને પાટી કઈને આમ ખેંચ લે. તો ગાઈસ કલર મારતા ફાવતું જ નથી. હજો ને તમે રોધ હશો, તમ તમે રોધ, તમારા રોધવાનું જ કોમ હે.
મમ્મી મારે આજુ કલર
અંજુ કે કે કુછ બાતે અધૂરી.
હું કે એ તો પેલું ગીત, એ એ પેલું ગીત આવે ને કે કુછ બાતે હો ચુકી હે, કુછ બાતે અધૂરી હે, હમે મિલાને મેં સબકા સહયોગ પૂરા હે, મિલન અભી આધા અધૂરા હે. પણ આપણે કામ પૂરું કરી દઈએ ને ડોલ લઈને અડ્ડી ફરીએ કલર મારવા
ફરી વળીએ, અડ્ડી ફરીએ નહીં, ફરી વળીએ, કામ કરવા ફરી વળીએ.
ફરી વળીએ. હા તો ગાઈસ, બાકી ગાઈસ અમારે માળી બેઠા છે, માળીને પૂછશે. હા
તો પેલો ખારીઓ બધી ને જોવા બે બે
એટલે એટલે ચા મેલે કે મેલે જ તે મન નહીં કે થોડી મન નહીં આલે.
ચા લઈ તો હું નહીં જોવાનું, પણ ચા તો હે મેં હું નીકળી પીવા પડે.
હા તે પી લો હેડ સુધી મરાઈ ગયો અને કલર પતી ગયો. તો હવે કાચ પાછો કલરને મિક્સ કરીએ છીએ. જો હવે આવી રીતે કલર મિક્સ કરવાનો.
વ્હાઈટ.
વધારે પડે થોડું. ચાલ નથી એટલું બધું નથી નાખ્યું, મેં તો નોર્મલ નાખેલું.
પહેલો હાથ માર્યો અને એના પર આ બીજો હાથ મારીએ એટલે ચમક આવી જાય.
હમ હા તો ગાઈસ જો ચમક આવી ગઈ છે, મતલબ હવે જે મેન કલર હતો ને એ કલર આવી ગયો છે. એટલે અમારે આ કલર મારવાનો હતો, એટલે પહેલાં મેં આછો માર્યો, પછી હવે આ માર્યો છે. એટલે આ જો હે ને, હવે તમે જો ફિટિંગ કેવું દેખાય છે જો અહીંયાનું ને અહીંયાનું.
આ ગાંઠો મારીએ છીએ.
ચાલો ભાઈ ભાગ પતી ગયો છે અને હવે આવી ગયો છે આ ભાગ.
લો નાસ્તો કરી લો.
તો એ ચલો ચા આવી ગઈ છે, ચા પી લઈએ થોડી. ચા સાથે નાસ્તામાં શું છે? ટોપરા પાકને પૂરી. બહારનો ભાગ રેડી થઈ ગયો છે. આ પટ્ટી પર હજુ એક કલર આવશે, પછી અહીંયા આવશે કલર અને અહીંયા આવશે. આ છે અને એક આ છે. આ પર ચોકટા પર આવશે કલર, પછી આ ખૂટીઓ પર આવશે, પછી આના ઉપર પણ કલર આવશે. મને તો આ કલર બહુ મસ્ત ગમે છે, તમને કેવો ગમે છે કોમેન્ટ કરી દેજો. અહીંયા પર થઈ રહ્યો છે અમારો નાસ્તો, ખીચડી. પપ્પા બે તો નાસ્તો કરે છે ને અમારા બેન અહીંયા અડ્ડી ગયા છે ખૂણામાં. કેટલું બાકી હજી?
આ થોડો એટલો બાકી હોય.
તો ગાઈસ જો આ ખૂણો બાકી રહી ગયો છે અને ઉપર પણ કલર થઈ ગયો છે. પપ્પા ઉપર થયો કે બાકી? બાકી હશે તો.
બાકી
તો ગાઈસ ઉપર બાકી છે ને આ ભાઈ જો આ દિવાલ પર કરી દીધો, અહીંયાથી અડધો થઈ ગયો છે. હવે આપણે જમી લઈએ એમ. ચલો અહીંયા બધા કામ કરે છે ને આપણે જમી લઈએ ખીચડી અને દહીં, ખીચડી અને દહીં.
અને દહીં.
પાડો થોડુંક, પાડો પાડો. આડો પર થઈ ગયો છે, એટલે કે ભાઈ અત્યારના છ વાગી ગયા છે અને કામકાજ બધું ડેલી મતલબ કન્ટિન્યુ ચાલે છે એમ. અડધો ગ્રીન કલર માર્યો છે એટલે એના પહેલાં મારે ઉપર ચૂનો મારવો હતો, એટલે ચૂનો માર્યો અને ઉપર હવે આ કલર મારવાનો છે. એટલે આ કલર છે ને આખી દિવાલ પર આવી જશે, ત્યાંથી લઈ ને ત્યાં સુધી આવશે અને અંદર પણ કલર જ આવશે. જો અંદર પણ રસોડામાં પણ મારી દીધો છે.
કેટલું થઈ ગયું?
બસ આટલું બાકી.
જો આ આંકડા દેખાય છે ને, એમાં પણ અમારે કલર મારવાનો છે. આ જો, આ હજુ ખાલી ભાગ છે એટલે આ બધું.
આટલો ભાગ બાકી.
તો ગાઈસ
સાફ થઈ ગયું. કલર પડ્યો હતો ને, સુકાઈ ગયા પછી, સુકાઈ ગયા પછી ઉખડે નહીં, એટલે તાજો ને તાજો એને સાફ કરવો પડે.
હમ બરાબર. તો ગાઈસ જો કલર સાફ થઈ ગયો છે. જે પેટલી પર જે ડાઘા પડ્યા હતા ને એ બધા સાફ થઈ ગયા. જો એક નંબર લુકિંગ લાગે છે ભાઈ. જો કલ કલર છે જે એવું લાગે, મસ્ત લાગે ને.
હમ, સરસ લાગે.
જો ભાઈ કલર કેવું એક નંબર લાગે છે જો, હે ને.
હું ક્યાં નથી હો
એ પણ થાપડા ઉપર હે ને એ રોઝ વાળ દેવું પડે ને થાપડા ઉપર નહીં ઉપર પડે રોઝ હે.
પછી
થઈ જાય ને ભાઈ,
એ શું શું બધા કાળા કાળા દેખાય થાપડા હે કે નહીં?
વરસાદ પડે ને એટલે એવું થઈ જાય.
કાલ હોજે પડે એટલે
હા
પછી થાપડા પરનો પર બી કલર આવે, લાલ કલર, ખબર?
પણ થાપડા પર કલર આવે
હમ આવે ને.
તાણી લાલ આવે.
તો મારું
હા,
એ પણ મારવાનું ઉતરી ને
હે હે.
ફૂટી ગઈ.
ફૂટી જાય થાપડા,
તો ગાઈસ અમે વિચારીએ કે થાપડા ઉપર કલર મારી દઈએ, પણ હવે લગભગ તો નહીં મારે ના, પણ એ તો મંડપ આવી જાય ને એટલે નહીં દેખાય તો
ના,
પણ થાપડા ફૂટી જાય. સારું કરવા જઈએ થાપડા ફૂટે, થાપડા ફૂટી જાય બેટા.
હે.
ઉપર ચડીને તો મારવું પડે, પણ એ થાપડે ફૂટી જાય.
તો ગાઈસ ઉપર તો હે ને મંડપ આવી જવાનું એટલે કશું થાપડા બાપડા તો દેખાય નહીં. મેરા નૈનુ નૈનુ ગપુ દાગે ઓ મેરા નૈનુ ના કિતના બાકી હે?
આ જો ની આ ખાલી હે.
અરે
કેટલે કેટલે કરે પણ મારતો તો હે નથી. આખી ના વાજ્યું.
તમને ખબર હે બાર બધો કલર મેં માર્યો છે. મેં
કોઈ મારે હે પૂછે જા.
કોઈ મા બધા મારી
બસ તાન બોલાની. આજ તો મને કલર મારા શરમ આવે
તે શું થાય એમાં પેણવાન તારે કે મારે?
તો તારે મારવાનું હોય કે મારે મારવાનું હોય?
જેને પેણવાનું એ મારે, મારે પેણવાનું નથી. મારે પેણવાનું ના તાણે માર દે.
આટલું તું મારી દે, હું થાકી ગઈ.
આજુ કાલે મરા પપ્પા હે, કાલે મરા હે.
હા,
તો ગાઈસ થોડો કલર બાકી રહી ગયો છે, પણ આવતીકાલે મર દેવા. હવે અમે હે ને નહીં કાઢીએ. ગાઈસ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને અત્યારના ભાઈ સાડા આઠ વાગી ગયા છે.
સફરજન કાપ્યું
તો ગાઈસ પપ્પાએ સફરજન કાપી દીધું છે. ચાલો ફ્રૂટ ખાઈએ. એ ખાવું તાર હે
એને હલે દ્રાક્ષ ખાય, સફરજન ખાય.
દ્રાક્ષ ખાય તો સબ એપલ બી ખાય. જા તાર તાર ના આવવાથી પપ્પા પપ્પા ના આ ના આવ ઓ ના આવવાથી તાસે નહીં આવ.
ના
અમે શું બનાવી જમવાનું?
ફુલેવરનું શાક ને બે બટાકો ને બે ટોમેટો, માં તો તાવ સડી જવું જવાનું.
તો ગાઈસ અમારે સબ્જી બને છે અને લોટ બાંધેલો પડ્યો છે, તો રોટલી થશે પછી આપણે જમી લઈએ. બાકી આજે છે ને બહુ બહુ બધા થાક, મતલબ બધા જ થાકી ગયા છે એમ કામ કરી કરીને. શું થયું? કોણ હે?
દૂધ હોય પડે.
શું થયું?
નનડા નનડા નનડી એ
પછી તારે નાવાનું નથી, તને તને મને વીતે તને વીતે.
ક્યાં જાઉં કરો
જો જોવે
એને એમ કર અંકલ પર એક વાર.
ગાડે એ નંદુ એ અમારે એ
બહુ ડોહાઈ પડે. છૂટી જવાય ને.
હા, લા લા લા
એ પેલું ગમે તે નવું ખાવાનું મળે તેમ જ કરે.
લા લા લા.
નથી બી ખાવ એ.
I don't understand why you're thinking no. You had me at low.